તમે એવું જીવન જીવો કે યજમાન રાજી થઈ જાય. વાણી વિચાર વર્તન આ શુદ્ધ જો હશે તો,
વિચાર વર્તન આ શુદ્ધ જો હશે તો,
વાણી વિચાર વર્તન આ શુદ્ધ જો હશે તો,
વિચાર વર્તન આ શુદ્ધ જો હશે તો,
નો તરશે ફરી તમને યજમાન ખુશ હશે તો,
તરશે ફરી તમને યજમાન ખુશ હશે તો,
નો તરશે ફરી તમને યજમાન ખુશ હશે તો,
તરશે ફરી તમને યજમાન ખુશ હશે.
નહીતર ભગાડી મૂકશે એ ધામથી પ્રભુના,
ભગાડી મૂકશે એ ધામથી પ્રભુના,
નહીતર ભગાડી મૂકશે એ ધામથી પ્રભુના,
નહીતર ભગાડી મૂકશે એ ધામથી પ્રભુના.
કરશો ન મારું મારું પલમાં બધું જવાનું,
કરશો ન મારું મારું પલમાં બધું જવાનું,
ઓ કરશો માં મારું મારું પલમાં બધું જવાનું,
કરશો ન મારું મારું પલમાં બધું જવાનું.
અનુ આ ઘર નથી તમારું, મહેમાન છો પ્રભુના,
ઘર નથી તમારું, મહેમાન છો પ્રભુના.
આ ઘર નથી તમારું, મહેમાન છો પ્રભુના,
ઘર નથી તમારું, મહેમાન છો પ્રભુના.
આ ઘર નથી તમારું, મહેમાન છો પ્રભુના.
ઘર નથી તમારું, મહેમાન છો પ્રભુના.
કરશો માં મારું મારું પલમાં બધું જવાનું,
કરશો ના મારું મારું પલમાં બધું જવાનું.
આ ઘર નથી તમારું, મહેમાન છો પ્રભુના, કરશો માં મારું મારું પલમાં બધું જવાનું. આ ઘર નથી તમારું, મહેમાન છો પ્રભુના. અને મહેમાન કઈ વ્યા જાય એનું નક્કી નહીં.
શુકદેવજી મહારાજે કહ્યું, રાજા, પ્રભુએ આપેલી આ જિંદગીને એવી રીતે બનાવો કે એક એક ક્ષણે ક્ષણે પ્રભુને યાદ કરતા રહો. શુકદેવજી મહારાજ પોતે આ સૃષ્ટિના વર્ણનની કથા કરે છે, પ્રભુના વિરાટ સ્વરૂપની કથા કરે છે. વર્ણ વ્યવસ્થાની વાતો બતાવી. બ્રાહ્મણ, ક્ષત્રિય, વૈશ્ય અને શુદ્ર, આ ચાર વ્યવસ્થાઓ બતાવી. જન્મના જાયતે શુદ્ર સંસ્કારાત દ્વિજ ઉચ્યતે, વિદ્યયા યાતિ વિપ્રત્વમ બ્રહ્મ જાનાતિ બ્રાહ્મણ. જે માણસ સારા કર્મ કરે, કર્મથી પોતે વર્ણ વ્યવસ્થામાં ગોઠવાય છે. ગમે જ્ઞાતિમાં જન્મ લઈ લેવાથી ખાલી તમે ઉચ્ચ કુળ થઈ જશો એવું નથી. સદગુણથી સજ્જન બને અને એમાં ભણ્યા તણો નહીં ભેદ. સદગુણથી સજ્જન બને અને એમાં ભણ્યા તણો નહીં ભેદ. બ્રાહ્મણ છતાં રાક્ષસ કહેવાયો, વાંચતો ચારો વેદ. હતો બ્રાહ્મણ કુળમાં જન્મેલો રાવણ, પણ કહેવાયો રાક્ષસ. ભલે ને વેદ વાંચતો હોય પણ ગુણ નહોતા. સદગુણ હોય તો પછી જ્ઞાતિ હારે કઈ લેવા દેવા નથી. અને આ જ્ઞાતિ જાતિ બધું આપણે અહીંયા રાખ્યું છે. આ બધું આ સંસારમાં છે. અમે આ જ્ઞાતિમાં છીએ, અમે આ જ્ઞાતિમાં છીએ. જ્ઞાતિ ને જાતિ નહીં હરિ કેરા દેશમાં, કાઢવો વર્ણનો વિકાર જ્ઞાતિ પા
રે ભાતી નહીં હરિ કેરા દેશમાં, એવી રીતે રહેવું નિર્માણ.
આપણે બધા લોકો પ્રભુના છીએ. આ ધરતી ઉપર બધી જ્ઞાતિ જાતિ હાલે છે ને એ જ્ઞાતિ જાતિ ક્યારે? જ્યારે તમારે ભીડ ન પડે ત્યારે, જ્યારે તમને કોઈ સ્થિતિ વિકટ ન આવે ત્યારે. બાકી વિકટ સ્થિતિ આવે તો વિવેક સ્વામી બધા જ્ઞાતિથી ભૂલી જાય છે. યુવાન દીકરાનો એક્સિડન્ટ થાય અને ડોક્ટરો એમ કહે કે લોહી ચડાવવું પડશે આને, અને તમે બ્લડ બેંકમાં જાઓ, કોઈ દી કીધું આમ બ્રાહ્મણ છે એટલે બ્રાહ્મણનું જ લોહી આપજો? ત્યારે તો કોઈને જ્ઞાતિ જાતિ નથી યાદ આવતા. જ્યારે બધું સ્વસ્થ હોય ને ત્યારે બધાય આ ફંદ આવડે આપણને. ભૂખ ન લાગી એટલે શું કે મને આ નથી ભાવતી, બીજું આપો કંઈક. પણ બે દિવસ ત્યાં જમવાનું મળ્યું ન હોય અને પછી આપો લ્યો અને ટાઢો રોટલો, ઓહો બહુ સારો લાગે છે ટાઢો. જાતિને પાતી નહીં હરિકેરા દેશમાં. આ વર્ણનો વિકાર કાઢી નાખો. સુખદેવજી મહારાજે વર્ણ વ્યવસ્થાની વાત બતાવી. ત્યાર પછી એમણે પ્રભુના વિરાટ સ્વરૂપની કથા બતાવી. આ વિશ્વ એ ભગવાનનું વિરાટ સ્વરૂપ છે, પ્રભુનું આખું આ સ્વરૂપ છે. પછી પરમાત્માએ વ્યાસને વંદના કરી, પોતાના ગુરુને વંદના કરી, ભગવાનને વંદના કરી, પોતાના દીક્ષા ગુરુ રાધાજીને પ્રણામ કર્યા. અને પછી આ ભાગવતમાં જે મૂળ ભાગવત જે છે ચતુશ્લોકી ભાગવત, એ ચતુશ્લોકી ભાગવતની કથા બતાવી. જે ભગવાન નારાયણના મોઢામાંથી ચાર જે શ્લોકો પ્રગટ થયા અને એ ચાર શ્લોકોમાંથી અઢાર હજાર શ્લોકો બન્યા એ ભાગવત છે. મૂળ તો ચતુશ્લોકી ભાગવત જ છે.
એ ચતુશ્લોકી ભાગવતની કથા, માયાના આવરણની કથા અને અંતમાં મુક્તિના બે પ્રકારોની કથા બતાવી. સદ્યો મુક્તિ અને ક્રમ મુક્તિ, આ બે મુક્તિઓ બતાવી. આ બે એક પ્રકારના વાહન છે. સદ્યો મુક્તિ એટલે પ્લેન છે અને ક્રમ મુક્તિ એટલે ટ્રેન છે. ટ્રેનમાં પૈસો ઓછો જોઈએ, પ્લેનમાં પૈસા વધારે જોઈએ. હવે નક્કી તમારે કરવાનું છે કે તમારે પ્લેનમાં બેસવું છે કે ટ્રેનમાં. પ્લેનમાં બેસશો તો સીધા તમારા સ્ટેશન ઉતારશે અથવા તો એકાદ બે સ્ટેશન આગળ ઉતારશે. ટ્રેનમાં બેસશો તો બહુ બધા સ્ટેશન આવશે ને પછી તમને લઈ જાય. હવે નક્કી તમારે કરવાનું છે કે આપણે શું કરવું છે. આ મનુષ્ય અવતારમાંથી સીધું જ ભગવાનના ધામમાં પહોંચી જવું છે તો ભગવાનના નામનું નાણું વધારે તમારે ભેગું કરવું પડશે. અને એમ થાય કે ના ના આપણે તો ક્યાં એટલું બધું જે ઉતાવળ છે, તો પછી કીડા મકોડા કૂતરા વાંદરા બિલાડા આમાં થઈને જવાનું. એ ને પછી જલસા. વાંદરા બની તો કેટલું ફ્રૂટી જ પીવા મળે, નહીં? કેટલું સારું ફ્રૂટી પીવા મળે મફતની હાવ.